Ahmedabad Airport, and I'm super excited to introduce to you the newly launched AB Plus Health Lounge.
Asian Bariatric Speciality Hospital AB Plus એક multi speciality family boutique hospital છે, જે તેના શ્રેષ્ઠ ઇન ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અદ્યતન તકનીકો અને ઉચ્ચ અનુભવી તબીબી કર્મચારીઓ માટે જાણીતું બન્યું છે, જેનું અમદાવાદ એરપોર્ટ પર પ્રથમ હેલ્થ લાઉન્જ શરૂ કરવા જઈ રહ્યું છે. વ્યસ્ત જીવનશૈલી દ્વારા ઊભા થતા પડકારોને કારણે વ્યક્તિ ઘણી વખત સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતા અટકે છે. એબી પ્લસ સ્પેશિયાલિટી હોસ્પિટલ જે સફળતાના 2 વર્ષની ઉજવણી કરી ત્યારે અમદાવાદ એરપોર્ટ પર હેલ્થ લાઉન્જ શરૂ કરવાની જાહેરાત કરી. આ નવીન લાઉન્જ માત્ર 10 મિનિટમાં સંપૂર્ણ સ્વાસ્થ્યને સ્કેન કરે, પ્રવાસીઓને ફ્લાઇંગ ટાઈમ, વેઇટિંગ સમયનો સદુપયોગ કરીને આ કાર્ય કરી શકે છે. આ લાઉન્જનો ઉપયોગ રોગને શરૂઆતમાં પારખીને અટકાવવાનો છે અને તેમને 2 મહિનાના સમયમાં 1200 દર્દીઓનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું.
Namaste. I'm Dr. Priyanka Sharma and I'm a cosmetic plastic surgeon associated with AB Plus Ahmedabad. Today I'm standing at the Ahmedabad Airport and I'm super excited to introduce to you the newly launched AB Plus Health Lounge.
Doctor Mahendra Narbaria, chairman of Asian Bariatrics and અત્યારે એબી પ્લસ હોસ્પિટલ, જે બુટિક હોસ્પિટલ છે ગુજરાતનું, એનો ઓનર છું. અને આપણે અમદાવાદમાં અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિયાનું પહેલું એક એવું સેન્ટર ઊભું કર્યું છે હેલ્થ ચેકઅપ માટેનું, જેમાં નોન ઇન્વેઝિવ, કોઈ પણ નીડલ કે પ્રિક કર્યા વગર બોડીનું એનાલિસિસ થાય, હેડ ટુ ટો સુધીનો. હેડમાં આપણે હેર એનાલિસિસ કરીએ, પછી સ્કિન એનાલિસિસ કરીએ, then we do eye analysis, heart analysis. એ જ રીતે આપણું બોડી કમ્પોઝિશન થાય, જેમાં આપણા વોટર કન્ટેન્ટથી માંડીને મસલ સ્ટ્રેન્થ અને ફેટ કન્ટેન્ટ બધું મેજર થાય, હાર્ટની એનાલિસિસ થાય, then we have gait analysis અને બોન એનાલિસિસ. તો એ ટાઈપના અલગ અલગ ટાઈપના જે હેલ્થ ચેકઅપના ઇક્વિપમેન્ટ છે, આખા વર્લ્ડમાંથી જે બેસ્ટ એફડીએ અપ્રુવડ ઇક્વિપમેન્ટ્સ આપણે ત્યાં ઇન્સ્ટોલ કર્યા છે, જેનું આપણે નોમિનલ ચાર્જ રાખ્યું છે, નેગ્લિજિબલ ચાર્જમાં, ટોકન ફીસમાં આપણે કરીએ છીએ. Idea is not to earn but to aware people about the preventive health. તો પ્રિવેન્ટિવ હેલ્થ સેગમેન્ટમાં એશિયન બેરિયાટ્રિક્સ એન્ટર કરી રહ્યું છે અને એના માટે this is our first step where this was started from Ahmedabad airport with the help of Adani Group. અને એનું દરેક ટેસ્ટની કોસ્ટ ₹500 છે અને આના પર અમે લોકો પ્રિવિલેજ કાર્ડ બી લોન્ચ કરવાના છે, જેનો એ લોકોને અનાઉન્સમેન્ટ ત્યાં કરીશું અમે લોન્ચમાં. અને We have about seven test, seven different type of test એ કરીએ છીએ અને ભવિષ્યમાં આવા કોઈ બી નોન ઇન્વેઝિવ ટેકનોલોજી કંઈક વર્લ્ડમાંથી આવશે તો we will add on it. એટલે એવું નથી કે this is end of it, આ તો જસ્ટ બિગિનિંગ છે. અત્યારે જે મારા દિમાગમાં અને જે મેં રિસર્ચ કર્યું આખા વર્લ્ડમાં અલગ અલગ મશીનો જોઈને, એનાથી મને આઈડિયા આવ્યો કે આપણે જો આવી ટેકનોલોજી એકસાથે ભેગી કરીએ, which is not possible. અને મોટાભાગના લોકો છે ને હોસ્પિટલ જવા માટે યુઝ્યુઅલી ઈચ્છતા નથી હોતા, લોકો પાસે ટાઈમ બી નથી હોય. આજકાલ ભાગતી દુનિયામાં કોઈની પાસે હોસ્પિટલ જવાનો કે આ બધા ટેસ્ટ કરાવવાનો ટાઈમ નથી હોતો અને એરપોર્ટ પર જે એક કલાક માટે જો લોકો રાહ જોતા હોય છે ફ્લાઇટની, એ પીરિયડને જો પ્રોપર યુટિલાઇઝ કરીએ તો આપણને એ લોકોની હેલ્થ માટે થોડુંક એડવાઇસ મળી શકે છે એન્ડ એ આઈડિયાથી આપણે આ લાઉન્જ ચાલુ કર્યું છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.